નમસ્કાર. આજના ITIના E-Learning Programમાં હું VR Chaudhary, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મહેસાણા ખાતે આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું ITIમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ડ્રીલ હોલ લોકેશનનું કરેક્શન કરવા વિશેના પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલના અંતે તાલીમાર્થીઓમાં આ પ્રમાણેની સ્કિલ ડેવલપ થશે, જેવી કે માર્કિંગ, સ્ક્વેરનેસ ચેક કરવી, હોલ લોકેશન માર્કિંગ અને ડ્રિલિંગ જેવી સ્કિલ મળશે. આ પ્રેક્ટિકલ માટે જે આપણે રો મટીરિયલની રિક્વાયરમેન્ટ છે તે 50 બાય 10 બાય 60 એમએમની રહેશે અને રાઉન્ડ બાર જે છે એ 13.05 એમએમનો રાઉન્ડ બાર રહેશે. આ પ્રેક્ટિકલ માટે આપણે ડ્રીલ બીટ જોઈશે, જેની સાઇઝ 6 mm ટુ 13 એમએમની રહેશે. આ પ્રેક્ટિકલ માટે આપણે vernier caliper, ball peen hammer, steel rule, file flat bastard, file flat second cut, divider, hacksaw frame, center punch, vernier height gauge, try square, સ્ક્રાઇબરની રહેશે. આજના પ્રેક્ટિકલમાં જે આપણે મટીરિયલ યુઝ કરવાના છે તેની સાઇઝ છે એમએસ ફ્લેટ 50 બાય 10 બાય 60 એમએમની રહેશે, જેને ફાઇલિંગ કરી એની સાઇઝ રહેશે 56 બાય 48 બાય જેની થિકનેસ 9 એમએમ રહેશે. સૌપ્રથમ આપણે મટીરિયલના અંદર વર્નિયર હાઇટ ગેજની મદદથી આપણે એનું સેન્ટરનું માર્કિંગ કરીશું અને પછી સેન્ટર પંચ અને હેમરની મદદથી એને પંચિંગ કરીશું. પંચિંગ કર્યા પછી એને 3 એમએમ દૂર એક પંચિંગ કરીશું, જેને એસેન્ટ્રિક કહેવાશે. તો અને પછી એ પોઈન્ટ પર આપણે ડ્રિલિંગ કરીશું, જેને એસેન્ટ્રિક ડ્રીલ હોલ કહેવાશે, જે સેન્ટરથી 3 એમએમ દૂર હશે એને એસેન્ટ્રિક ડ્રીલ હોલ કહેવાશે. અને પછી એમાં MS round bar 13.5 into 10 એમએમની સાઇઝનો રાઉન્ડ બાર આપણે એ સેન્ટરમાં ફિટ કરીશું. એ એસેન્ટ્રિક હોલ જે 13 એમએમનો છે એમાં આપણે 13.5 એમએમનો રાઉન્ડ બાર ફિટ કરવાનો રહેશે. અને જો કોઈ પણ જગ્યાએ ડ્રીલની ભૂલ હોય, એને કરેક્શન કરવાની હોય તો એમાં પ્લસ 0.5 એમએમ જોઈએ રાઉન્ડ બાર. જેમ કે આ ડ્રીલ હતું 13 એમએમનું, તો એમાં આપણે 13.5 એમએમનો રાઉન્ડ બાર ફિટ કરેલ છે. પછી એને સરફેસ ફિનિશ કરવાનું રહેશે. ફિનિશ કર્યા પછી એમાં એકચ્યુઅલ સેન્ટર ઉપર માર્કિંગ કરવાનું રહેશે, પંચિંગ કરવાનું રહેશે અને પછી એમાં એકચ્યુઅલ ડ્રીલ કરવાનું રહેશે. સૌપ્રથમ આપણે રો મટીરિયલને બેન્ચ વાઇઝ ઉપર ફિટ કરીશું. બેન્ચ વાઇઝ ઉપર ફિટ કર્યા પછી આપણે બસ્ટાર્ડ ફાઇલની મદદથી એને ફાઇલિંગ કરીશું. ફાઇલિંગ કર્યા બાદ આપણે ટ્રાયસ્ક્વેરની મદદથી આપણે 90 ડિગ્રીનો એંગલ ચેક કરીશું.
પછી આપણે આપણા જોબ ઉપર માર્કિંગ મીડિયા લગાવ્યા બાદ તેનું વર્નિયર હાઇટ ગેજની મદદથી માર્કિંગ કરીશું. આપેલ ડ્રોઈંગ મુજબ આપણે જોબને સેન્ટરથી 3 mm દૂર એક પોઈન્ટ ઉપર પંચિંગ કરીશું. હવે આપણે એસેન્ટ્રિક હોલવાળા જોબને સૌપ્રથમ 6 mmનું ડ્રિલિંગ કરીશું. હવે આપણે 6 mmના ડ્રીલના ભાગ ઉપર 13 mmનું ડ્રીલ કરીશું. હવે આપણે આપણા એસેન્ટ્રિક ડ્રીલવાળા જોબને સ્ટડ લગાવીને ફરીથી એને 13 mmનું ડ્રિલિંગ કરેલ છે અને પછી આ આપણો જોબ પૂર્ણ થયેલ છે. હવે એસેન્ટ્રિક ડ્રીલની આપણે જે રાઉન્ડ બાર હતો તે ફિટ કરીશું. હવે આપણે એસેન્ટ્રિક ડ્રીલમાં સ્ટડ ફિટ કરેલ છે. હવે આપણે બસ્ટાર્ડ ફાઇલની મદદથી લગાવેલ સ્ટડને ફિનિશિંગ કરીશું. હવે આપણે આપણા એસેન્ટ્રિક ડ્રીલમાં આ રીતના સ્ટડ ફિટ કરી અને એક્ચ્યુઅલ માર્કિંગ કર્યા પછી ડ્રિલિંગ કરીશું. હવે આપણે આપણા એસેન્ટ્રિક ડ્રીલવાળા ભાગને સ્ટડ ફિટ કરીને એક્ચ્યુઅલ સેન્ટર લઈને એક્ચ્યુઅલ ડ્રિલિંગ કરેલ છે, જે આપણો જોબ આ પૂર્ણ થયેલ છે. હવે આ ટોપિક ડ્રીલ લોકેશનનું કરેક્શન કરવામાં આપણે સાવચેતીઓ જે રાખવાની છે તે સલામતીના સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. ડ્રિલિંગ કરતા વખતે સમય કુલન્ટનો ઉપયોગ કરવો જોઈએ અને જ્યારે જોબ પૂર્ણ થાય સંપૂર્ણ ત્યારે આપણે આપણા બધા ટૂલ્સ અને મટીરિયલ્સ જે છે એમાં ઇન્સ્ટ્રુમેન્ટને અલગ જગ્યાએ રાખવા જોઈએ. જોબ પૂર્ણ થયા પછી આપણે આપણી મશીનરી ક્લીન કરવી જોઈએ અને બધી ચિપ્સ જે ટેબલ ઉપર હોય તે રિમૂવ કરવી જોઈએ.
આજના પ્રેક્ટિકલ વિશે આપ સૌને સારી સમજણ પડી હશે અને એનો વર્કશોપમાં સારી રીતે ઉપયોગ કરો તેવી આશા રાખું છું. આભાર.